ચોરી મંડપમાં દીકરીઓને પહોંચાડો. એના મમ્મી પપ્પા જે હાજર હોય, વાલી હાજર હોય, જે સગા સંબંધી હાજર હોય ત્યાં મળી લે અને મળ્યા પછી તરત જ આપણે કન્યા વિદાય ઝડપથી આગામી 30 જ મિનિટમાં આખો સભા મંડપ ખાલી જોઈ આગામી 30 જ મિનિટમાં આપણે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરશું. ફરીથી આપ સૌએ ખૂબ સરસ સાથ અને સહકાર આપી આ લગ્નને શોભાવવામાં જેને જેને જેવા જેવા પ્રયત્નો કર્યા એ સૌને અને માંડવા પક્ષ અને જાન પક્ષમાંથી આવેલા સૌ મહેમાનોને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે ખૂબ શિસ્તમાં સમયબદ્ધ રહી અને કામગીરી પૂર્ણ કરવામાં સહકાર આપ્યો છે. એ સૌને ખૂબ ખૂબ અભિનંદન.
હાથ હવે નહીં ભરસે, ઓ હાથ હવે નહીં ભરસે. રમતી તી તું જે ભરમાયની ભીતે ભીતો રડશે, હો ભીતે ભીતો રડશે. તેના રે.